છે મહાપ્રભુજીના બેઠકના દર્શન.
જય શ્રી વલ્લભા.
જો આ છે રૂક્ષ્મણી માનું મંદિર. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજે આપણે છે માધવપુરની અંદર, જ્યાં મહાપ્રભુજીની બેઠક છે ત્યાં છે. તો ચાલો તે સ્થાનના આપણે દર્શન કરીએ અને તમે પણ દર્શન કરો. જો આ છે મહાપ્રભુજીની બેઠક અને પર્યટક મિત્રો પણ અહીંયા આવ્યા છે. છે મહાપ્રભુજીના બેઠકના દર્શન.
જય શ્રી વલ્લભા.
જય શ્રી કૃષ્ણ, રાધા માધવ. આ છે પ્રભુના બેઠકના દર્શન, જ્યાં પ્રભુ દરરોજને માટે બેસતા તે સ્થાન છે. અને આ છે કુંડ છે મિત્રો. અને હજી પાછળ તમે જોઈ શકો છો તે રૂક્ષ્મણી માતાજી, રૂક્ષ્મણી માનું મંદિર છે. અહીંયા શું છે ઉપર? મંદિર જ છે, એલાઉડ નથી. હાલો, કાંઈ વાંધો નહીં. હાલો તો ત્યાં મિત્રો એલાઉડ નથી, એટલા માટે અહીંયા નહીં બતાવી શકું. તો પહેલાં હું દર્શન કરી આવું, પછી આપણે પાછા મળીએ વિડીયોની અંદર. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક વિડીયોની અંદર. અને મારી પાછળ તમે જોઈ શકો છો જે રૂક્ષ્મણી માનું મંદિર છે. તો ચાલો તે અંદરથી જોઈએ. બહારથી જો હું તમને વ્યૂ સરસ મજાનો છે એ બતાવું. હું ને દિલીપ બે અહીંયા આવ્યા છે. તો દિલ્લો અહીંયા બેઠો. જો આ છે રૂક્ષ્મણી માનું મંદિર, જે આપણે જોઈ મહાપ્રભુજીની બેઠક ત્યાં છે પાછળ, અને અહીંયા છે કુંડ એક પાછળ. તો ચાલો હવે આપણે અંદર જઈએ. શ્રી રૂક્ષ્મણી મંદિર.
હાલો.
આ સમય આપેલો છે, તો આ સમયે મિત્રો આવવું તો મંદિર ખુલ્લું મળશે, નહીતર બંધ મળશે. જ્યાં નવું મંદિર હમણાં બનાવેલું છે રૂક્ષ્મણીજી માનું. આ છે અંદરથી મંદિરનો નજારો. દાનપેટી રાખેલી છે, અહીંયા બેઠક છે. આ છે રૂક્ષ્મણીજી અને ભગવાન શ્રી માધવરાય. તો દર્શન કરો મિત્રો પ્રભુના. જો ઝૂમ કરીને બતાવું તમને. જય રાધા માધવ. તમે મિત્રો ગમે તે નામ લઈ શકો છો, ભગવાનના નામ અનેક છે. માધવ કયો તો એ છે, દ્વારકાધીશ કયો તો એ છે, શ્રી કૃષ્ણ કયો તો એ છે, રાધા કહો તો એ છે, અને રૂક્ષ્મણી કયો તો એ છે, અને લક્ષ્મીજી કહે તો એ છે. બધા એક જ નામ છે ભગવાનના અને માતાજીના. તો જય રાધા માધવ, જય રૂક્ષ્મણી માધવ, ભલું કરજો. તો આ નવું મંદિર હમણાં બનાવ્યું છે. અને આ છે લેખ લખેલો, જો આ ઝૂમ કરું તમે વાંચી લેજો. ને જો વાંચીને સંભળાવીશ તો વિડીયો લાંબો થઈ જશે, એટલા માટે જો આ તમે વાંચી લેજો સ્ટોપ કરીને. અને આ થોડીક સૂચના આપેલી છે મંદિર વિશે, એ પણ વાંચી લેજો. ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં આવવાની મનાઈ છે. અને એક અહીંયા મંદિર વિશે આપેલું છે, આ પણ વાંચી લેજો.
અને અહીંયા પણ છે, આ પણ વાંચી લેજો. અને હવે આપણે મંદિરની પાછળ જોઈએ. પાછળ સુંદર મજાનો નજારો છે નારિયેળીનો, ને મંદિરનો ઘંટ રાખેલો છે. ચાલો વગાડી લઈએ. કોતરણી કામ સરસ કરેલું છે. જે જૂનું છે કામ એને તો મિત્રો પૂગે જ નહીં. ભલે અત્યારે ગમે એટલી આધુનિક ટેકનોલોજી આવી ગઈ હોય, પછી જૂની કોતરણી છે તેને તો પૂગે જ નહીં. સાદી સિમ્પલ ડિઝાઇન છે. આ નવું મંદિર છે. અને આપણે જે ઓલું સ્થાન જોયું તે આગળ હું તમને બતાવું. આ છે મહાપ્રભુજીની બેઠકનું સ્થાન. આપણે જે અહીંયા દર્શન કર્યા હતા મહાપ્રભુજીના, તે સ્થાન છે. જો આ ઝૂમ કરીને બતાવું, આ કુંડ છે મહાપ્રભુજીના બેઠકના દર્શન, બરોબર. અવળો કુંડ છે અહીંયા. આ સ્થાન પર જૂનું છે મિત્રો, પણ પાણીમાં થોડાક આ કબૂતરાના પીછા ખરેલા છે. સ્થાનની થોડીક દેખભાળની જરૂર છે. અને કેમ કે માધવપુર છે એ ટુરિસ્ટ ડેસ્ટિનેશનનો એક મોટો પોઈન્ટ છે મિત્રો. તો બધાને મિત્રોને ખાસ અપીલ છે કે કોઈ પણ સ્થાન ઉપર તમે જાઓ તો તે સ્થાનની જાળવણી કરવી તે આપણો ફરજમાં આવે છે. ભલે આપણે તે સ્થાન માટે કંઈ કરી ન શકીએ તો કંઈ નહીં, પણ તે સ્થાનને આપણે બગાડી અને મેલું પણ ન કરવું જોઈએ, જેથી કરીને એક નવી ઓળખ અને નવી છાપ ઊભી થાય. તો બધા મિત્રોને ખાસ મારી એક અપીલ છે, તો બધા મિત્રો ખાસ ધ્યાન રાખજો એ વાતનું. તો જો આ છે મંદિરનો પાછળનો ભાગ. તો બહુ મસ્ત મંદિર બનાવ્યું છે. જો તમને અહીંયાથી બતાવું છું, જો છે બહુ ઊંચું મંદિર છે મિત્રો.
સોમનાથનું મંદિર પણ કંઈક આ ટાઈપનું જ છે. ત્યાં તો વિડીયો નથી અલાઉડ, પણ જે મિત્રો ગયા હશે તેને ખ્યાલ જ હશે. આવું કંઈક જ કોતરણીવાળું છે અહીંયા પણ મંદિર. અને બાજુમાં જો અહીંયા ફૂલ મસ્ત વાવેલા છે. આ છે આખે આખો મંદિરનો વ્યૂ. તો ચાલો મિત્રો, આપણે મંદિરના દર્શન કરી લીધા, જે રૂક્ષ્મણીજી માનું મંદિર છે. તો હવે આપણે ફરી મળશું એક નવા વિડીયોની અંદર, કેમ કે હવે પછી વિડીયો થોડોક લાંબો થઈ જશે, એટલા માટે હવે આગળ વિડીયો નથી બનાવવો, કેમ કે દર્શન તો આપણે કરી લીધા છે. તો ચાલો મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોની અંદર મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી. અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને પેજ ઉપર આવ્યા હોય તો પેજને ફોલો કરજો. જય માતાજી.